વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ કારેલી ગામે આવી પહોંચતા તેનું સ્વાગત કરાયું હતું. વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા ગરુડેશ્વર તાલુકાના કારેલી ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી માગતાભાઈ વસાવાની અધ્યક્ષતામાં ગ્રામ્યજનોએ ઉષ્માભેર આવકાર કર્યો હતો. આ પ્રસંગે કારેલી ગામની શારદાધામ પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા આવકાર કર્યા હતા. રથયાત્રા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો સહિત વિદ્યાર્થીઓ, ગ્રામ્યજનોએ 2047 સુધી વિકસિત ભારતને સાકાર કરવા અંગેના શપથ લીધા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાઓ અંગે માહિતી મેળવી હતી અને પ્રતિભાવો રજૂ કરી પાત્રતા ધરાવતા નાગરિકોને યોજનાનો લાભ લેવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.